હાય ગાઈસ, ગુડ ઇવનિંગ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે હું આવ્યો છું માંગરોળ બંદર ઉપર. તો અત્યારે થોડુંક વાતાવરણ વાદળછાયું થઈ ગયું છે અને કાળા ડિબાંગ જેવા વાદળો છવાઈ ગયા છે. તો જોઉં, તમને બતાવું છું. જઈ રહ્યું છે આપણે કેબિન, બે માળનું કેબિન જહાજ. વાદળો જો આવી રીતના છે અત્યારે. આ બાજુ વાદળો ઘેરાયેલા છે અને ગોડી ખાલી છે. એનું કારણ છે કે બોટું બધી છે ને ફિશિંગમાં નીકળી ગઈ છે. આ જે આજે ને કાલે ઉતરી હોય એ બોટું રહી છે. અને આ થોડી ઘણી બોટું તમને દેખાડું છું. જો વાદળો જો આવી રીતના છે અત્યારના. અત્યારે બોટ નીકળી રહી છે ફિશિંગની અંદર. અને જોઉં તો આ સરસ મજાનું વ્યૂ અત્યારે જોઉં તમને. વાદળ અત્યારે એકદમ છે અને નજારો જો આવો કંઈક છે. પાણી આવતા થઈ રહ્યા છે અને ફાઈબરવાળી બોટ નીકળી રહી છે. તો આવી રીતની બોટ હવે નીકળી રહી છે ફિશિંગની અંદર. અને નાના નાના એવા મોજા આવી રહ્યા છે, ઝીણા એવા, અને પોતાની મંજિલ તરફ જઈ રહી છે. તો આવી રીતે બોટ જતી હોય છે અને બોટ ઘણી દૂર વહી ગઈ છે. અને જો મોજાઓ આ હલકા એવા આવી રહ્યા છે. અને આ છે આખું જે અંદર અને બહાર ઘેરવા માટેનું છે. અને જો મોજા આવી રહ્યા છે ઝીણા એવા. અને આ મેન છે જે આ પાર કરી લઈને એ અત્યારે રાજા કહેવાય. અત્યારે નાના નાના એવા મોજા આવી રહ્યા છે, કેમ કે પાણી ઓટ છે એટલા માટે આ મોજા અત્યારે પસાર થઈ રહ્યા છે. અને બોટ હવે ઘણે દૂર વહી ગઈ છે. અને ચાલો તો હવે બોટ આવી રહી છે અને ઘીરી રહી છે. અને રાતનો જો નજારો જો આવો દેખાય છે ભાઈ. તો જો આવી રીતનું આવે છે ભાઈ, આવી રીતે ઘીરે છે. તો ફાઇનલી જો બોટ આવી રહી છે ફિશિંગમાંથી. અને હું કે તમને થોડુંક બતાવું કે બોટો કઈ રીતે આવે અને કઈ રીતે જાય. તો આવી રીતની છે ભાઈ.
હવે બોટ હવે આની રીતની છે ને બંધાશે છેડા કરીને. વ્લોગ વિડીયોને આપણે હવે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત.